નંબર 10. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જાક ગામે આવેલી શ્રી વડવાળા સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત પરમ પૂજ્ય વાલ્મી સમાજ કુમાર છાત્રાલય કે જે એમ દેસાઈ વિદ્યા મંદિર ધોરણ 6થી 12 ચાલી રહી છે, ત્યારે આ સ્કૂલમાં કુલ 225 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે ગતરોજ બપોરે દૈનિક ભોજનમાં દાળ ભાત, પૂરી શાક અને લાડવા પીરસવામાં આવ્યા હતા. ત્યારબાદ એક કલાક પછી બાળકોને આંખની રોશની ઓછી હોવા લાગી અને પેટમાં દુખાવાની તકલીફ ચાલુ થવા લાગી, પરંતુ ધ્યાનમાં આવ્યું ન હતું અને ફક્ત 12 જેટલા જ વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ ખાતે તાત્કાલિક એડમિટ કરવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ જમ્યા બાદ 12 જેટલા વિદ્યાર્થીઓ પહેલાં આંખે દુખાવા લાગ્યો અને હાથ પગ તૂટવા લાગ્યા. ગત બપોરે આ ઘટના બની, ત્યારબાદ ગાંધીનગર સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. તાલુકાના આરોગ્ય અધિકારી અને જિલ્લાના આરોગ્ય અધિકારી સમયસર પહોંચ્યા ન હોવાથી લોકચર્ચાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. તેથી આરોગ્ય અધિકારીની આમાં બેદરકારી દેખાઈ આવી છે અને આ બનાવ બપોરે બન્યો હોવા છતાં સ્કૂલના સંચાલકો અને આરોગ્યની ટીમની બેદરકારી દેખાઈ હતી. આટલી ગંભીર રીતે વિદ્યાર્થીઓને અસર થઈ હોવા છતાં સરકારી તંત્રના અધિકારીઓ પર કોઈ જવાબ આપવા તૈયાર ન હતા. કેટલાક સ્થાનિક લોકો દ્વારા તંત્રની બેદરકારીની લોકચર્ચાની ખુલ્લેઆમ વાતો ચાલી રહી હતી. 225 વિદ્યાર્થીઓમાંથી 120 વિદ્યાર્થીઓને એસટી બસ 108ની પ્રાઇવેટ વાહનો દ્વારા ગાંધીનગર સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અમારી ચંડેઝના પ્રતિનિધિ ત્યાં હાજર હતા, પરંતુ સંચાલકો અને આરોગ્ય અધિકારી કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય હતા. ત્યારે હવે વિદ્યાર્થીઓની ટેસ્ટ રિપોર્ટ આવ્યા પછી ખબર પડે, પરંતુ હાલમાં તો ફૂડ પોઈઝનિંગ થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.